નમસ્કાર મિત્રો આપ જોઈ રહ્યા છો વડોદરા ગુજરાતી ન્યૂઝ સમાચાર ની શરૂઆત કરતા પહેલા આજના મુખ્ય સમાચાર આગરોજે ચોકારી ગામ છે જે વડુ તાલુકાનો વડુ પોલીસ સ્ટેશન ની અnder માં આવતું ગામ છે ત્યાં 5:1 વાગે ત્યાંથી કોલ આવ્યો તો કંટ્રોલ રૂમ માં કે ત્યાં એક લાશ પડેલી છે ઓર્ડી માં એટલે બાબતે વડુ પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ હતી ને અમે પહોંચી ગયા ત્યાં જન જોયું તેમની ઓર્ડી મરણ જનાર છે છે એમની ઓર્ડી માં માથું કપાયેલી હાલતમાં લાશ હતી ને દળ મળી આવી છે અને એમનું માથું મળેલ નથી એટલે આ બાબતે અમે તપાસ કરતા તેમની પુત્રી હતા કોકિલાબેન વાઇફ ઓફ અરજણજી પડ્યા છે એમણે પુત પરત કરતા એમ લાગે કે જે લોકો આ એમના પપ્પાને લાશ છે ને એનું માથું મળ્યું પોલીસ અત્યારે ત્યાં છે એફએસએલ ડોગને બોલાય લીધી ત્યાં તો પાસ ચાલે છે પ્રાથમિક તપાસમાં શું છે પ્રાથમિક તપાસમાં એવું લાગે છે કે આખા એમની બોડીનું વિઝિટ કરતા એવું લાગ્યું એ ગંભીર પુટીક્ષણ હત્યાથી આખું કાપી જ નાખેલું છે અને આજુબાજુમાં ક્યાંય બડી આવી નથી ને ચારે બાજુ જુવારનું આવેતર કરેલું છે જુવાર 600 ફૂટ ઊંચી છે એટલે રાત્રીના સમયે અંદર અત્યાર સોતકોળ એલસીવી કરી દે છે ડોગ સ્કોડની મદદથી આગળનું નિકાલ થઈ જાય ટીમો છે અત્યારે વડુ તાલુકાની પોલીસની ટીમ છે તેમજ એલસીબી છે એસઓજી છે અને પેરોલ ફલોની ટીમો જોડાઈ ગઈ છે